પીએમ કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત રાજ્ય કક્ષાનો પ્રધાનમંત્રી કિસાન ઉત્સવ દિવસ કાર્યક્રમ યોજાઈ રહ્યો છે જે અંતર્ગત ડભોઈ કોમર્સ કોલેજ ખાતે ધારાસભ્ય શૈલેષભાઈ મહેતાની ઉપસ્થિતિમાં કિસાન સન્માન નિધિ યોજના ઉત્સવ કાર્યક્રમ યોજાયો હતો

કિસાન નિધિ ઉત્સવ દિવસ તરીકે ઉજવવાનું નક્કી કરવામાં આવ્યું અત્યાર સુધીમાં કિસાનોને એમની સન્માન નિધિ રૂપે દર વર્ષે છ હજાર એટલે કે દર ચાર મહિને બે હજારના હપ્તા સીધા એમના એકાઉન્ટમાં જમા થાય છે આજ સુધીમાં ઓગણીસ હપ્તાને આજે વીસમો હપ્તો સીધા વારાણસી કાશીથી વડાપ્રધાન દ્વારા મોકલી આપવામાં આવે છે અને ડભોઈ તાલુકાના કાર્યક્રમ આજે કોમર્સ કોલેજ ખાતે રાખવામાં આવ્યો જેમાં નગરપાલિકા પ્રમુખ તાલુકા પંચાયત પ્રમુખ જિલ્લા પંચાયતના ઉપપ્રમુખ પ્રદેશ કારોબારી સભ્ય પ્રાંત અધિકારી મામલતદાર તાલુકા વિકાસ અધિકારી સહિત કિસાન નો પણ મોટી સંખ્યામાં અહીંયા ઉપસ્થિત રહ્યા લાભાર્થીઓ ઉપસ્થિત રહ્યા આજરોજ ડભોઈ તાલુકાના કુલ ચોવીસ હજાર ચારસો સત્તાણું લાખ ત્રણ કરોડ આઠ લાખ છ્યાસી હજાર રૂપિયા લાભાર્થીઓને મળ્યા છે આજે વીસમો હપ્તોમાં ચાર કરોડ બત્રીસ લાખ એંસી હજાર રૂપિયા ડબોઈ તાલુકાના ખેડૂતોને સીધા મોકલવામાં આવ્યા છે આ જ રીતે ટ્રેક્ટર ખરીદી માટે ત્રણસો અઢાર ખેડૂતોને ત્રણ લાખ ત્રણ કરોડ અઢાર લાખ એટલે દરેકને એક લાખ રૂપિયા જેવી માતબર લખમ ચૂકવવામાં આવી છે પાક સંગ્રહ માટે પંચોતેર લાભાર્થીઓને પૂર્વ મંજૂરી મળી છે એમાં પંચોતેર લાખ રૂપિયા ચૂકવા ટ્રેક્ટરના પાછળના સાધનો માટે છસો ત્રેવીસ લાભાર્થીઓને અઢાર લાખ ઓગણસિત્તેર હજાર રૂપિયા અને પશુ સારવાર કેન્દ્ર જે અત્યારે એ વર્ણામાં ખાતે છે તેન તલાવમાં પણ પશુ સારવાર કેન્દ્ર ચાલુ કરવાનું નક્કી કરવામાં આવ્યું છે ટૂંક સમયમાં પશુ સારવાર કેન્દ્ર વ તલાવ ખાતે પણ ડભોઈ તાલુકાનું શરૂ કરવામાં આવશે હું આ તમામ લાભાર્થીઓને અભિનંદન આપું છું શુભેચ્છા આપું છું સાથે સાથે રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકારનો પણ આભાર માનું છું કે ચોવીસ હજાર ચારસો સત્તાણું જેટલા ખેડૂતોને સરકાર તરફથી સીધો લાભ આપવામાં આવે છે ત્યારે જ્યારથી મોદી સાહેબ વડાપ્રધાન બન્યા છે ખાસ કરીને બે હજાર ઓગણીસ થી આ કિસાન સમૃદ્ધિ યોજના હેઠળ આ લાભ આપવામાં આવે છે અને એ અવિરત વીસ સપ્તાહ આજ સુધીમાં ચૂકવવામાં આવ્યા છે અત્યાર સુધી કોઈ ખેડૂતે એવી કમ્પ્લેન નથી કરી કે કોઈ વચ્ચે કોઈ પૈસા માંગ્યા હોય કોઈ કટકી કરી હોય સીધત સિસ્ટમ જે મોદી સાહેબ દ્વારા કરવામાં આવી છે એ બધા મોદી સાહેબનો નો આભાર અને કિસાનોને આજ રીતે ભાજપ સરકાર મદદ કરતી રહેશે એવી ખાતરી પણ આપ્યાંગોઈ વડોદરા